એ તું તો બાવન વીરોની જૂણ રે, ઓહો જૂણ રે, રે જહો ભાઈ માવડી રમે. અસડી શાયર મનાવવા હાલી, અસડી શાયર મનાવવા હાલી. એને શાયરની લેરું લાગી, એ જેના ધાન ધીંગાણે જાય, એકલો આવે મારો ગોહિલનો સુરવીર. અરે રે બોલિયા બળાની વારે જાય, વારે જાય. એ દાદા વારે સડો, સુરવીર વારે સડો, દાદા વારે સડો, દાદા વારે સડો જો. એ દાદા ધીંગાણે સડો, સુરવીર વારે સડો, દાદા વારે સડો, દાદા વારે સડો જો. હાલડે હીરલાની દોરી મેવડના રાજા, હાલડે હીરલાની દોરી મેવડના રાજા. એ બાપો બાપો ભાઈ ભાઈ. સવરે સોનાનું તારું પીંગલું ઘડાવું દાદા, હાલડે હીરલાની દોરી મેવડના રાજા.
બાપો બાપો, તાળે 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 પડો, તાળે પડો. ઓએ કોને રાવળ દેવ શેનો છે મેળો? એ કોને રાવળ દેવ કઈ દો સોમદેવ ભાઈ શેનો છે મેળો? હે હો હમારી ચામુંડ નો મેળો, હે હો હમારી માતાનો મેળો. ભાઈ ભાઈ એ માતાનો મેળો ને ચામુંડ છે ભેળા. હે માતાનો મેળો ને માતાનો મેળો ને ચામુંડ છે ભેળા. હે હો હમારી ચામુંડ નો મેળો, હે હો હમારી ચામુંડ નો મેળો. ભલો મારી ચામુંડ ને ભલો બા. હો દેવી, બાપુ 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 બાપુ. એ માના મંડપમાં શેરડી મંગાવો, ઈરે શેરડી ના મના ખંભાળો પાવો. એ હો હમારી ચામુંડ નો મેળો, એ હો હમારી માતાનો મેળો. બાપો બાપો બાપો, જહો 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 જહો. પણ કોઈને મૂઠ નાખી દીધી હોય અને મારી વાઘરિયા વંશની મેલડી આવે, અરે બાળપણની મારી પાસે ખબર હોય તો ગડપણમાં ઓકાવે નહીં, તો તો મારી વાઘરિયા વંશની મેલડી નો કે બાપ હો. અરે કોઈ આંગળી સીધે અને ટેરવાનો હિસાબ ન માંગે.
તો તો હું જગતમાં વાઘરિયા ધરમલો કેવા ભાઈ.
બાપો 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 બાપો. અને ઈ માં તમે મેલડી શું કે બાપ, એ હાલ ને માડી બોલ ને માડી, બાળ બોલાવે તોલા રે બાળી, હાલ ને માડી બોલ ને માતા. વીઘા એકના વડલા હેઠે મારી મેલડી બેહનારા, વીઘા એકના વડલા હેઠે મારી મેલડી બેહનારા, દુખિયાની માં વારું કરવા આજ મેલડી આવતા. હાલન માડી બોલન માડી, બાળ બોલાવે તોલા રે બાળી, હરને માડી બોલને માતા. એ ચોકમાં માના તાવા મેલાના તાવે ભૂકુ માંડી માં, ચોકમાં માના તાવા મેલાના તાવે ભૂકુ માંડી માં, તાવે રમવા આજ માતા, તાવે રમવા આજ મેલડી, આજ ખમા ખમા કે રે માં, હાલને માડી બોલને માતા, બાળ બોલાવે તોલા રે બાલી, હાલને માડી બોલને માતા. આ ખોળે ખોબારું હા હો દેવી બાપો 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 બાપો. તવા વાલા રે મને તાવા વાલા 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 વાલા, મેલડી દેવતને તાવા વાલા માં. એ બાપો મારી મેલડી દેવના ઘણી ખમા બા. હાલો જોવા રે મને હાલો જોવા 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 જોવા, મેલડી દેવતે હાલો જોવામાં. અજવાળું રે અજવાળું થયું રે મારે અજવાળું, ઘેર મેલડી માં યાગા થયું રે મારે અજવાળું. અરે આવો વાઘેલાની કુળદેવી ચામુંડાનો માંડવો હોય, જેના કુળની માલપા મેલડી પૂજાતી હોય, હો જેના કુળની માલપા મેલડી પૂજાતી હોય, મેલડીના ભુવા ન હોય તોય છતાં વિશ્વાસ હોય અને આવા ટણે ભેખ યાદ કરે, રાવણદેવ યાદ કરે અને ડાક વાગે અને જ્યાં જ્યાં મેલડીનો વિશ્વાસ બેઠો હોય એક એક હાંકલો મારીને જો આવે નહીં તો મેલડી બેઠી નો બેઠી તે બાપ. હા મારી હા. અરે ગેલો તરસકો ગૂગલના ગાંઠિયાનો કદાપી કોઈ હવન કર્યો હોય અને એનું જો ખાધેલું હરામ કરે તો તો ગમે ના બેઠેલી મારી મેલડી નો કે બા. એ બાપો બાપો એ મેલડી તું મોરી માત મેલડી તું મોરી માત ખાણા વગેરે પડકારે દેતી હાક મેલડી તું મોરી માત. સ્વગમાં માતાવા માંડ્યા ઊંડા ડેલા ટાઢા કર્યા મેલડી તું મોરી માત.
મેલડી તું મારી માં, આ મારી કાળિયા કુવાની મેલડી આ બાપ. ઓ દેવી બાપુ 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 બાપુ,
રાવળદેવ કાળિયા કવાની દેવ છું બાપ.
વાહ મળી વાહ.
પીપળાની દેવ તરીકે પૂંજાવું છું બાપ. લાકડિયાના પાદરમાં મારો વાસ છે બાપ.
પણ કોઈ કહે કે દેવ ખોટી, દાણા ખોટા, ભુવા ખોટા, અને એને એટલું જઈને કહેજો કે કાળિયા કુવા મારી ભગવતી મેલડી બેઠી લાકડી એની માલપા સાહેબ. કોઈ આંગળી સીધીને કહી દે કે આ દેવ મેલડી ખોટી, અને જો મંદિરનું બીજું પગથિયું ઉતરવા દે તો મારી કાળિયા કુવાની મેલડી નો કે બા. તો મેલડી તારો એ મારી રેઠો છરે યાવરણમાં થાનક માથે માતાજી ઠેકવી દે. અરે રે ઓલા મયાના ધૂણાવે મેલડી. પણ કોઈ પણ દેવનું મારી તમારી પાસે લેણું હોય, કોઈ પણ દેવનું શ્રીફળ પણ બાકી હોય, માણા જીવે ત્યાં સુધી હોય, માણા આ લોક છોડીને પરલોકની માલ પર વયો જાય, મરી જાય, એટલે ગમે તે દેવનું લેણું હોય તો મુક્ત થઈ જાય. પણ કાળિયા કુવાવાળી મેલડી કે જો મારું લેણું હોય અને શમશાનની મલપા મળદું પડ્યું હોય, એને જો બેઠો કરી અને એની પાસે લેણું ઉઘરાવું નહીં તો કાળિયા કુવાની મેલડી નો કે બા. મારી સુખમાં દાવા મેલા, મારી મેલડી રમવા જાગા, માતાજી મારા લેર કરાવો ને, માતાજી મારા મોજ કરાવો ને. એ મારી કુંવર વાળી આવો, મારી મેલડી રમવા આવો, માતાજી મારા મોજ કરાવે રે, મેલડી રે મારા લેર કરાવે રે. એ મના સગમાં દાવા મેલા, એ મડી દાવે ફૂ મને માં, માતાજી મારા લેર કરાવો રે, મેલડી રે મારા મોજ કરાવો રે. મેલડી રે મારા લેર કરાવે માં, માતાજી મારા મોજ કરાવે માં.
લાકડિયા વાલી મારમવા આવે માં. એ તારા માંડવ રોપું, તારા માંડવ રોપું, માતા રમવા આવો. આય વાલી દીકરી રોતી સાની રે, એ રોતી સાની રે, રોતી સાની રે, મારી માતાજીની વાલી દીકરી રોતી સાની રે. એક બસો રૂપિયા માના માંડવાની મલપા આવે, તાળી પડો જોરદાર. એ શાને રોવે છો દીકરી, શાને રોવે છો વીરો આપું રે, મારી માતાજીની વાલી દીકરી વીરો આપું રે. રતિભાઈ નિંગાળવાળા પરમાર, હા પરમાર, હા બસો અને એકાવન ભાભી મા જગદંબાના ચામુંડાના માંડવાની માલપા આવે, તાળી પડો જોરદાર. જાજો પે મારી જોગમાયા બાપ. એ મામા કરતો જાજે મળવા. વાહ મોગલ વાહ. તો મોગલ મારે ધીમો ધણી, હે મારી મોગલ છે માને બાપ, હાજા હે તાજા સુખિયા રાખજે. અરે રે બધો મારી મોગલ નો છે પડતા. ઈ ભગુડા વાળી મોગલ ઓખાધરા વાળી કહેવાય. એ બેન જેમાં ખોલો ને મારા વાલા થોડી વાર.
એટલે અહીંયા અમુક જેને માંગેલા દેવી છે.
મોગલ દેવ એવી છે માં, એ મોગલ શેરતા કાળો નાગ, કાળો નાગ, કાળો નાગ, મોગલ શેરતા કાળો નાગ, મોગલ દેવ એવી છે માં. એ આયને આંગળી નો સીધા, આયને આંગળી નો સીધાય, ખોટા સોગંદ નો ખવા. આયને આંગળી નો સીધાય, ખોટા સોગંદ નો ખવાય. મોગલ લાખોમાં એક, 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 મોગલ લાખોમાં એક, માડી દેવ એવી છે. રોયલ હિંમતભાઈ એક હો અને એક રૂપિયા આપે, તાળી પડો જોરદાર. એ ધન ધન મોગલ તારા નામને માં, એ ધન ધન મોગલ તારા નામને માં, જય મોગલ. તારા નામને રે તારા ધામને માં, તારા નામને તારા ધામને માં, ધન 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 વો ખાવાની માતને માં. મારા રે મોગલ મને લાગો છો રૂપાળા, હે મારા રે મોગલ મને લાગો છો રૂપાળા, હે લાગો રૂપાળા મારી ભગોડા રે વાળા, લાગો રૂપાળા મારી વખા ધરાવાળા, મારા રે મોગલ મને લાગો છો રૂપાળા. નીબ વાળા જયંતિભાઈ એક હો અને એક રૂપિયા આપે છે. હા મારું નીબ, હા હેજો આ બાપ સુરભી જહો જહો. નરસિંગા વગે નરસિંગા વગે સુતા જાગે કાયર ભાગે ન કા પડે, એ મેદાને અમરવાય અવસર વરમાં મર્દ ઝુંબલ રંગ છડે, મરદોની હાકે એ હા, મરદોની હાકે દુકા જાગે સુરવીરોને રંગ ચડે. ખોડિયાર વાહ વાહ ભગવતી વાહ. બાપાની દેવ ખહે પણ થાપાની ખોડિયાર નો ખહો બાપ. ઈ ભગવતી ભેળિયા વાળી આયા એમ હું કે બાપ. જી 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 હાજે બેનું હામટા હન જેની હારે મેરખિયો વીરો ભાઈ, એ પણ મેણા ભાંગવાઈ મામડિયા ચારણના, એ મારી આય રે અવતરીથી ખોડિયા ડમર વાગે રે મના, ડમર વાગે રે મના, હાલો ને દોવા રે મને, હાલો ને દોવા રે ખોડલ આવે રે મારી ગલધર વાળા રે માં.
રણપુર રાણાનું ગામ બોલાવો મારી ખોડલ માને. મારું મન ભલો મારો કબૂતર વાળો ખેતલો ભલો બા. તારા પાશમના મેળે રચાવો ખેતલિયા વાળા રાજા મારા વાળા રાજા. દાદીમાં મારા, એ દાદી મારા, દાદીમાં મારા રોજ કહેતા હતા માતાજીની વાર્તા હું મોડતા હતા. જય ભગવતી માં. વાહ ભગવતી બ્રહ્માણી વાહ. ખમા કે જે માં, ખમા કે જે કાશીના ઘાટવાળી ખમા રે કે માં. આ બ્રહ્માણી હા.
ઊભો નહીં રહી શકો.
માના ભરોસે એક હો અને એક રૂપિયા આવે છે. તાળી પાડો જોરદાર. એ મારા કાશીના ઘાટવાળી એવા, પાણી દરિયાના પેટ વાળી એવા, એ માટી દરિયાના પેટ વાળા એવા, માટી કાશીના ઘાટ વાળી એવા માં. હા મારી ભગવતી મેલડી હા બાપ વાહ વાહ. નટુભાઈ સવજીભાઈ પરમાર વાહ પરમાર વાહ. એક હો એ એક રૂપિયા આપી મારી ભગવતીનો માંડવો હતો. તાળી પાડો એકવાર. હા મારા પરમાર હા. તારે શેની છે સવારીમાં મધરો મધરો જોને મધરો જોને મને કસોકમાં એ તારે તારા ફૂફાને ઘણાઈ ફાટી પડી મારા ખેતલા. એ તને કડું ધામ બહુ વાલું, એ તને કડું ધામ બહુ વાલું. એ મારા વીરા વાસંગી આવે, મારા એવા ખેતલિયા આવે. એ મામા કરતો જાજે વીરા, આયુના માંડવામાં જાજે, મારી માતાના માંડવામાં જાજે. દાદા એવા ખેતલિયા આવો, મારા વીરા વાસંગી આવો, દાદા રમવા વેલા આવજો. વાહ ભગવતી વાહ વાહ. એક ભગવા ભેખ થઈ, રાવળદેવ થઈ અને માને બધા કોઈ બાકી નતો મારા વડીલો. જેટલાના ખિસ્સાની મારી પાસે પચાસ પચાસ રૂપિયા હોય, એકવાર ઊભા થઈ જાઓ મારા વડીલો. ભેખ થઈને ઉડાડ હો બાપ.